junagadhના વંથલી પાસે બે પ્રવાસની બસ અને એક કાર વચ્ચે સર્જાયેલ ગમખ્વાર અકસ્માતમાં કુલ 31 મુસાફરો ઘાયલ થયા. તેમાં ત્રણ વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. વંથલી પાસે junagadh તરફથી આવતી બસના ડ્રાઈવર દ્વારા એક સ્કૂટર ચાલકને બચાવવા જતાં આ ત્રિપલ અકસ્માત થયો હતો. તેમાં ડિવાઈડર કૂદીને મિની બસ એક મોટી બસ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળ્યું છે. આ ત્રિપલ અકસ્માતમાં કુલ 24 વિદ્યાર્થીઓ સહિત કુલ 31 લોકો ઘાયલ થયા હતા. તેમાં ત્રણ વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચતા રાજકોટ ખાતે વધુ સારવાર માટે ખસેડાયા હતા. આણંદના આસોદર અને પોરબંદરના બળેજના બાળકોને પ્રવાસ દરમિયાન આ અકસ્માત નડ્યો હતો. આસપાસના લોકો અકસ્માત સ્થળે પહોંચી લોકોને તાત્કાલિક અસરથી સારવાર મળી શકે તેવી વ્યવસ્થા કરવામાં કામે લાગી ગયા હતા.